નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 18 સપ્ટેમ્બર 2025ના આજના મગફળી ઝીણી તેમજ મગફળી જાડીના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે મગફળીના સૌથી ઊંચા ભાવ હિંમતનગર માર્કેટ યાર્ડની અંદર 1600 આસપાસ નોંધાઈ રહ્યા છે. હાલ મગફળી બજારની અંદર ઘણા બધા માર્કેટ યાર્ડમાં વધઘટ સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે. આ વર્ષે મગફળીનું મબલક ઉત્પાદનને લીધે મગફળીના ભાવમાં સતતપણે ઘટાડા સાથે વેપાર જોવા મળી શકે છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે મગફળી જાડી તેમજ મગફળી ઝીણીના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના મગફળી જાડીના ભાવ જોઈએ તો રાજકોટ 900થી 1105 રૂપિયા, અમરેલી 600થી 1085 રૂપિયા, કોડીનાર 750થી 1135 રૂપિયા, સાવરકુંડલા 680થી 971 રૂપિયા, જેતપુર 620થી 1095 રૂપિયા, પોરબંદર 900થી 1015 રૂપિયા, વિસાવદર 675થી 1081 રૂપિયા, મહુવા 855થી 1285 રૂપિયા, ગોંડલ 700થી 1091 રૂપિયા, કાલાવડ 800થી 1175 રૂપિયા, જૂનાગઢ 700થી 951 રૂપિયા, જામજોધપુર 751થી 1031 રૂપિયા, તળાજા 590થી 981 રૂપિયા, હળવદ 800થી 1336 રૂપિયા, દાહોદ 800થી 900 રૂપિયા. ત્યારબાદ મગફળી ઝીણીના ભાવ જોઈએ તો રાજકોટ 850થી 1310 રૂપિયા, અમરેલી 718થી 895 રૂપિયા, કોડીનાર 716થી 962 રૂપિયા, મહુવા 720થી 996 રૂપિયા, ગોંડલ 800થી 1151 રૂપિયા, કાલાવડ 900થી 1335 રૂપિયા, ઉપલેટા 700થી 1400 રૂપિયા, ધોરાજી 651થી 976 રૂપિયા, વાંકાનેર 990થી 1171 રૂપિયા, જેતપુર 611થી 1081 રૂપિયા, ભાવનગર 800થી 840 રૂપિયા, મોરબી 856થી 1058 રૂપિયા, જામનગર 500થી 1050 રૂપિયા, બાબરા 770થી 890 રૂપિયા, માણાવદર 1240થી 1241 રૂપિયા, ભેસાણ 600થી 1000 રૂપિયા, ધ્રોલ 800થી 1170 રૂપિયા, હિંમતનગર 975થી 1503 રૂપિયા, પાલનપુર 900થી 1325 રૂપિયા, ઈડર 1210થી 1548 રૂપિયા અને દિયોદર 705થી 802 રૂપિયા.